નીરજ પટેલના જણાવ્યા અનુસાર, ગયા વર્ષે મારા મિત્રનું ચાઇનીઝ દોરીથી ગળું કપાઈ ગયું હતું. ત્યારથી જ નક્કી કર્યું કે અન્ય બીજા કોઈનું ગળું ન કપાય અને ઉત્તરાયણના તહેવારની ઉજવણી કોઈ વાહન ચાલક માટે પ્રાણઘાતક ન નીવડે અને સારી રીતે ઉત્તરાયણ મનાવી શકે તે માટે બે વર્ષથી વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ લગાવી આપું છું. તો વાહન ચાલકે નીરજ પટેલની સેવાને બિરદાવી અને ચાઇનીઝ દોરી પ્રાણઘાતક છે, આવી દોરનાર વેચનાર સામે કાર્યવાહી કરવી જોઈએ અને આવા સેફ્ટી ગાર્ડ દરેક વાહન ચાલકોએ લગાવવા જોઈએ તેમ જણાવ્યું હતું.
આ પ્રેરણા અમે ગયા વર્ષે મારા એક ફ્રેન્ડના મૃત્યુ થઈ હતી, મારા એક ફ્રેન્ડની ગળું કપાવાથી, ચાઇનીઝ દોરી હતી અને એના લીધે એનું મૃત્યુ થયું હતું. તો ગયા વર્ષથી અમે આ વસ્તુ કરી હતી કે ભાઈ, ફ્રેન્ડ તો ગયો, આપણે એને પાછો નહીં લઈ શકતા, તો આપણે એના અ, સંદર્ભે આપણે આપણા જે સિટીઝન છે, આપણા ગામના આજુબાજુના લોકો છે, એમને ફ્રી ઓફ કોસ્ટમાં નાખવાનું આપણે ચાલુ કરેલું છે.
અત્યાર સુધીમાં કેટલા નાખ્યા? હજુ કેટલો ટાર્ગેટ છે?
ગયા વર્ષે પણ અમે હજારથી બારસો સુધી નાખેલા હતા. આ વર્ષે અમે પાંચસો સુધી નાખી દીધા છે ઓલરેડી અને હજુ બીજા ચારસો પાંચસો નાખવાની અમારી ગણતરી છે. ચાલુ રાખજો. ખાસ કરીને ઉત્તરાયણ અ, ચાઇનીઝ દોરીના લીધે ઘણા લોકોના અ, ગળા કપાય છે, અમે જોયેલા છે, અને એ વસ્તુ ના થાય, ફેસ્ટિવલ સારી રીતે આપણે એન્જોય કરી શકીએ, એ વસ્તુ ના થાય એટલા માટે અમે આ ગાર્ડ ફ્રી ઓફ કોસ્ટમાં લગાવી રહ્યા છે.
નામ?
નીરજ પટેલ.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.